ગુજરાત રાજ્યમાં અત્યારે મેઘમહેર થઈ રહી છે. કચ્છ લાગુના સમગ્ર વિસ્તારમાં અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને હવે પછી ગણતરીની 3 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ કચ્છના જિલ્લાઓમાં પડશે. સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાના ત્રીજા રાઉન્ડની પણ શરૂઆત થઈ ગઈ છે. તમે મોબાઈલ સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો એ પ્રમાણે નૈઋત્યનું ચોમાસું હવે રાજસ્થાનથી આગળ વધી અને ઉત્તર ભારત તરફ આગળ પહોંચતું જોવા મળ્યું અને એના પાછળના ભાગોને અસર કરતું જોવા મળ્યું. અત્યારે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે વરસાદી સિસ્ટમનો માહોલ જામ્યો છે. સાથે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાઈ રહ્યા છે, જેમાં 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ગુજરાત રાજ્યમાં અત્યારે 3 સિસ્ટમ છે એ એક્ટિવ થતી જોવા મળી રહી છે. એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં સર્જન થઈ અને ડિપ્રેશનની અંદર ફેરવાની, ત્યાર પછી એ મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના ઉત્તર પૂર્વના ભાગો, સૌરાષ્ટ્રના મધ્ય પૂર્વના ભાગો વચ્ચે અસર પહોંચાડી. બીજી સિસ્ટમ છે એ અરબ સાગરના દક્ષિણી ભારતના વિસ્તારોથી આગળ વધી અને ગુજરાતના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો સુધી અસર પહોંચાડી રહી છે. અને ત્રીજી સિસ્ટમ છે એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોથી આગળ આવી ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ અને કચ્છ લાગુના તમામ વિસ્તારોની અંદર અસર પહોંચાડી રહી છે. તો આ પ્રમાણે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ તમે જોઈ શકો છો. વિવિધ મોડલોના આધારે પણ તમને આજના વિડીયોમાં માહિતી જણાવીશું, જેમાં ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાતના અત્યારે ઘણા બધા જિલ્લાઓમાં 5 ઇંચ સુધીના વરસાદની પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. હવે પછીની ગણતરીની કલાકોમાં ફરી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજ વહેલી સવારથી અને ત્યારબાદ ગુજરાત રાજ્યમાં બપોર પછી અને આજે રાત્રિ અને સાંજના જે સમાચાર છે, આગાહી છે હવામાન વિભાગની, એ પણ તમને જણાવીશું. અત્યારે મિત્રો ખાસ કરી ગુજરાતના મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર અસ્થિરતા છે એ ઊભી થઈ છે, સર્જાણી છે. વેધર એનાલિસિસના રિપોર્ટ પ્રમાણે પણ જોવા જઈએ તો અત્યારે કાળા ડિબાંગ વાદળો કચ્છ લાગુના વિસ્તારોમાં છે જોવા મળી રહ્યા છે. સાથે મધ્ય પૂર્વના ભાગો અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એ વિસ્તારોને અત્યારે મધ્ય ભારતના જે ભાગો અને ઉત્તર ભારતના જે ભાગો છે એ અસર પહોંચાડી રહ્યા છે. ખાસ કરીને આ દરેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમના ઘેરાવા જોવા મળી રહ્યા છે. અરબ સાગરની અંદર પણ વાવાઝોડા સમાન પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે અને સતત ભેજવાળા પવનો છે. ગુજરાત રાજ્યના જે પશ્ચિમી ભાગના વિસ્તારો જેમાં બેટ દ્વારકા, દ્વારકા, ઓખા તેમજ ભાટિયા, ખંભાળિયા, સાથે લાલપુર, કાલાવાડ, ભાણવડ આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો જામ્યો છે. આ સાથે ગુજરાત રાજ્યમાં અત્યારે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર, જેમાં કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ છે. સાથે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે સાબરકાંઠા તેમજ અરવલ્લી તેમજ બનાસકાંઠાના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો તમામ 4થી 5 એવા જિલ્લાઓ છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, પાટણ અને જે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે એ મિત્રો સૌરાષ્ટ્રના અમરેલી, રાજકોટ તેમજ બોટાદ. આ સાથે મિત્રો ઘણા બધા એવા જિલ્લાઓ છે ત્યાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટના છે એ સિમ્બોલ દર્શાવી દેવામાં આવ્યા છે. વેધર એનાલિસિસના રિપોર્ટ પ્રમાણે અત્યારે જે આગાહી કરવામાં આવી રહી છે, નાવકાસ્ટની આગાહી દર્શાવવામાં આવી છે. આગામી 7 દિવસની નાવકાસ્ટની આગાહી છે અને આ 7 દિવસમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડશે, ભારેથી અતિ ભારે વરસાદ પડશે. એને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં નાવકાસ્ટની આગાહી પ્રમાણે પણ ઘણા બધા વિવિધ મોડલોના ભાગરૂપે પણ હવામાન સમાચાર જે મળી રહ્યા છે એમાં અત્યારે સુરેન્દ્રનગર, પાટણ તેમજ મહીસાગર, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ મહેમદાવાદ, હિંમતનગર, જામજોધપુર આ ઘણા બધા વિસ્તારો છે તેની અંદર રેડ એલર્ટના વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર અસ્થિરતા છે એ ઊભી થતી જોવા મળી રહી છે. ઘણા બધા જિલ્લાઓ એવા છે કે ત્યાં અત્યારે રેડ એલર્ટની સિમ્બોલ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યો છે અને ઓરેન્જ એલર્ટમાં મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો વાતાવરણની અંદર મોટી અસ્થિરતા છે જોવા મળી રહી છે. વાતાવરણીય સિસ્ટમના પલટવારના સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મોટી અપડેટ છે જોવા મળી રહી છે, જેમાં અત્યારે ઘણા બધા જિલ્લાઓની અંદર મિત્રો વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે છે એ સાવચેતીના પગલાં રૂપે આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં મિત્રો આગામી 7 દિવસ માટેની ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 9 જુલાઈ સુધી રાજ્યના 11થી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે હવામાન વિભાગના 3 કલાકના નાવકાસ્ટ મુજબ રાજ્યના 6 જિલ્લાઓમાં રેડ એલર્ટ અને 20 જિલ્લાઓમાં 20થી વધારે જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. હવે જાણીએ મિત્રો આગામી 6 દિવસ કેવા રહેવાના છે. એમાંથી 4 જુલાઈના રોજ તો વાતાવરણની અંદર સંપૂર્ણ પલટવાર આવ્યો છે. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર 4 જે જુલાઈના રોજ છે એ વાતાવરણની અંદર મિત્રો જે ગુજરાતના દરેક જિલ્લા, જેમાં ઉત્તર ગુજરાત આવી જાય, કચ્છ લાગુના વિસ્તારો આવી જાય, મધ્ય ગુજરાતના વિસ્તારો આવી જાય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો, તો આમ તમામ જિલ્લાઓની અંદર અત્યારે છે એ વરસાદનો અનુભવ પણ થયો અને વરસાદ પણ પડ્યો છે. જેમાં સૌરાષ્ટ્રમાં 3-3 ઇંચ સુધીના વરસાદ પણ ખાબકી ગયા છે. હવે પછીની જે નાવકાસ્ટની નવી આગાહી કરવામાં આવી છે એમાં 6 જિલ્લાને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. હવામાન વિભાગના નાવકાસ્ટ મુજબ, એટલે કે નાવકાસ્ટની જે આગાહી કરવામાં આવે ટૂંકા ગાળાની આગાહી, એ મુજબ 4 જુલાઈ, 5 જુલાઈ અને 6 જુલાઈ માટે સાંજે 7 વાગ્યાથી આગામી 3 કલાક એટલે કે 10 વાગ્યા સુધી કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા. તો આ પ્રમાણે રેડ એલર્ટના જે માહિતી પણ મળી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે અને દક્ષિણના લગભગ 3 જિલ્લાઓની અંદર અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું. એટલે કે આમ જોવા જઈએ તો સમગ્ર રાજ્યોની અંદર અત્યારે વરસાદનો માહોલ જામ્યો છે અને સારામાં સારો વરસાદ, ભારેથી ભારે વરસાદ અને ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર ફરી નવી આગાહી કરવામાં આવશે જાણીતા હવામાન નિષ્ણાંતો દ્વારા. હવામાન વિભાગની આગાહી મુજબ 4 તારીખે 4 જુલાઈ એટલે કે શુક્રવારના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. એ હવે રેડ એલર્ટમાં છે પરિવર્તન થઈ ગયું છે, કારણ કે 4 જુલાઈના રોજ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના આટલા જિલ્લાઓની અંદર છે એ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હતા. આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર મેઘરાજાએ તોફાની બેટિંગ પણ બોલાવી છે. કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે નદીઓમાં ઘોડાપૂર આવ્યું એના વિશે તમને માહિતી જણાવીએ. 5 જુલાઈની આગાહી કરવામાં આવી છે તો 5 જુલાઈના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. સાથે મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આવા પ્રકારે છે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વાતાવરણની સિસ્ટમનો ઘેરાવો બન્યો, સાથે સાથે મોટી સિસ્ટમો અપડેટ પણ થઈ અને એના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે સૌપ્રથમ છે એ માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. જુલાઈ મહિનાની અંદર જે લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી છે એ લેટેસ્ટ આગાહીઓના ભાગરૂપે દરેક વિસ્તારોની અંદર અત્યારે છે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ ગુજરાત રાજ્યના એવા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ સારામાં સારો પડી રહ્યો છે કે ત્યાં અત્યારે મિત્રો જે નાવકાશની આગાહી હતી 3 તારીખ, 4 તારીખ અને 5 તારીખની નાવકાશની આગાહી તો હતી જ હવે એ આગાહીની અંદર વધારો કરવામાં આવ્યો છે, એટલે કે 5 તારીખથી લઈ અને 9 તારીખ વચ્ચેની આગાહી કરવામાં આવી છે. આગામી એક સપ્તાહ સુધી આ આગાહીમાં ગુજરાત રાજ્યમાં મોટો ફેરફાર થશે અને વાતાવરણની અંદર અસ્થિરતા ઊભી થશે અને જેને કારણે વાતાવરણ પલટાશે. ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે વાતાવરણની અસ્થિરતાના ભાગરૂપે છે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. નદી નાળાઓ છલકાઈ રહ્યા છે. જે નીચાણવાળા જે ડેમો છે એમાં ઓવરફ્લો થવાની પણ સંભાવનાઓ જે દર્શાવવામાં આવી હતી, એ જ પ્રકારની ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી રહી છે. હવે 6 જુલાઈની આગાહી જોઈએ તો મિત્રો, 6 જુલાઈના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ પ્રકારે નવી આગાહીઓ પણ કરવામાં આવી છે. જે રેઇન ફોરકાસ્ટની આગાહી હતી એ પ્રમાણે હેવી રેનની આગાહીના પ્રમાણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળી છે. અમુક જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સંભળાણા છે, પરંતુ વીજળી પડી નથી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી, કારણ કે અવારનવાર છે એ તમને બીજી અન્ય જે ચેનલો ઉપર તમને માહિતી એવી મળતી હોય છે કે વીજળી પણ પડી છે, પરંતુ એવું નથી મિત્રો. વીજળીના કડાકા ભડાકા સંભળાના હતા, વીજળીનો કોઈ પણ ખતરો છે ગુજરાત રાજ્યમાં અત્યારે મંડલાતો જોવા નથી મળી રહ્યો. હા મિત્રો, ભારેથી અતિભારે વરસાદ પડશે, 24 કલાક માટે કન્ટિન્યુ વરસાદ પડે એવી પણ આગાહીઓ કરવામાં આવી છે. તો એના વિશે તમને આવનારા સમયની અંદર ફરી એક વખત માહિતી સ્વરૂપે આગાહી જણાવીશું. ત્યાં સુધી મિત્રો, આજના વિડીયોમાં આપણે 200 લાઇકનો ટાર્ગેટ આપીએ છીએ. જો તમે આ વિડીયોની અંદર 200 લાઇક કરો છો, 200 લાઇક સુધી આ વીડિયો પહોંચે છે, તો મિત્રો આવનારા દિવસની અંદર એટલે કે આવતીકાલે ગુજરાત રાજ્યમાં જે વાતાવરણની અંદર ફેરફાર થયો છે અને કયા જિલ્લાઓની અંદર મોસ્ટ ઓફલી વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે એના વિશેની આગાહી પણ તમને જણાવી દઈશું. તો આજના વિડીયોને 200 લાઇક સુધીનો ટાર્ગેટ આપીએ છીએ.